લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની પાંચસો બેતાલીસ બેઠકોના પરિણામો સતત સામે આવી રહ્યા છે. આ લોકસભા ચૂંટણી પંદર સેલેબ્સ લડ્યા હતા, જેમાંથી હેમા માલિની, કંગના રનૌત, શત્રુઘ્ન સિન્હા, અરુણ ગોવિલ, રવિ કિશન, સુરેશ ગોપી અને સયોની ઘોષ જેવા સ્ટાર્સ જંગી મતોથી જીત્યા છે. કંગના રનૌત ચુંમોતેર હજાર સાતસો પંચાવન વોટથી તો શત્રુઘ્ન સિન્હા ઓગણસાઠ પાંચસો ને ચોસઠ વોટથી જીત્યા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હેમા માલિની ઉત્તર પ્રદેશના મથુરાથી બે લાખ ત્રાણું હજાર ચારસો સાત મતોના માર્જિનથી જીત્યા છે. તેમની સામે કોંગ્રેસ પાર્ટીના મુકેશ ધનગર હતા અને જેમને માત્ર બે લાખ સોળ હજાર છસો ને સત્તાવન વોટ મળ્યા હતા, જ્યારે હેમા માલિનીને કુલ પાંચ લાખ દસ હજાર ચોસઠ વોટ મળ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.